અને ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, તો અત્યારે હાલ ડેડીયાપાડાની અંદર કેવો માહોલ જોવા મળશે?
હવે જાત તો જોરદાર આનંદ આનંદ ને આનંદ થઈ જશે અને આનંદનો કોઈ પાર જ નહીં. તો એ માણસને છૂટો કરો તો બહુ સારું, બધાને સારું કરશે એ જો માણસ તો પાછા ખોટી રીતે છૂટા બચારાને ફસાયો છે, છૂટો કરી દો ને.
દર્શક મિત્રો, અઠ્યાવીસ ઓગસ્ટ આજે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં મિત્રો હજારો વિડીયો આવતા હોય છે. ત્યારે મિત્રો એંશી વર્ષના દાદાએ એક ખુલાસો કર્યો છે અને આજે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, તો ડેડીયાપાડાની અંદર માહોલ કેવો જોવા મળશે? મિત્રો, આ દાદાએ બતાવ્યું છે કે સાચું કોણ છે અને ખોટું કોણ છે. ફાઇનલી આજે ચૈતર વસાવા જેલની બહાર તો આવશે. અત્યારે હાલ તેમના ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી ચાલે છે અને એક મોટા સમાચાર સામે આવ્યા અને એક મોટો ખુલાસો થયો છે. મિત્રો, આપણે ઘણા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા કે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે, ક્યારે જેલની બહાર આવે. તો ફાઇનલ મિત્રો આજે એ ટાઈમ આવી ગયો છે. આજે અઠ્યાવીસ ઓગસ્ટ મિત્રો ગુજરાત હાઈકોર્ટની અંદર તેમના જામીન અરજીની સુનાવણી છે અને ચૈતર વસાવાને જો જામીન મળી જાય છે તો ચૈતર વસાવા આજે આવી શકે છે જેલની બહાર. એની પહેલા આપણે વાત કરીએ કે આ દાદાએ શું ખુલાસો કર્યો. મિત્રો, આ દાદાનું આપણે ઇન્ટરવ્યુ લીધું હતું અને આ દાદાએ ખુદ બતાવ્યું હતું કે ચૈતર વસાવા સાચા માણસ છે. ઘણા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે, તો તેને તમે ખોટી રીતે જેલમાં ફસાવ્યો છે. ત્યારે મિત્રો એ વિડીયોની કોમેન્ટમાં બધા લોકોએ એવું કહ્યું કે આ એંસી વર્ષના દાદા પણ જાણે છે કે સાચું કોણ છે અને ખોટું કોણ છે, તો તમે સરકાર કેમ નથી જાણતી? તો મિત્રો આના ઉપરથી તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ તો બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. એ છે કે ચૈતર વસાવા કેટલા વાગે જેલની બહાર આવે છે. મિત્રો, ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો તેમનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવશે, એક ભયાનક એન્ટ્રી કરવામાં આવશે. તો મિત્રો આપણે તમને બિલકુલ લાઈવ સમાચાર બતાવવાના છીએ, તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે એવા હું તરત જ તમને લાઈવ સમાચાર બતાવી શકું. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.